મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે જ્યારે દરેક જગ્યાએ દરેક મહાદેવના મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હોય, ત્યારે શેલનાથ મહાદેવના મંદિરના આજે ચાર વર્ષ પૂરા થયા છે અને ચાર વર્ષથી ભક્તો અહીંયા મહાશિવરાત્રીનું આયોજન કરી રહ્યા છે. તો આજે આપણે જોઈશું કે ભક્તો અને ભાવિ ભક્તોનું અને જે શ્રદ્ધાળુઓ માટે આયોજન કરવામાં આવે છે એની વિશે શું કહેવું છે. નમસ્કાર, Lalkaar News સાથે હું રિયા રાવલ. આજે આપણી સાથે જોડાઈ ગયા છે નરુભા, કે જે ચાર વર્ષથી મહાશિવરાત્રીના આયોજન કરી રહ્યા છે અને ભક્તો માટે ભંડારાનું પણ આયોજન કરે છે. ત્યારે શું મહત્વ છે મહાશિવરાત્રીના પર્વનું અને આ પ્રથા ક્યારથી ચાલુ થઈ છે એ આપણે જાણીએ. તો નરુબા, આજે પ્રથા ચાલુ થઈ છે મહાશિવરાત્રીની, આ મંદિર કેવી રીતે બન્યું અને ક્યારથી આ વસ્તુ ચાલુ થઈ છે એના વિશે તમારું શું કહેવું છે?
આ મંદિર અમે પાંચેક વર્ષ પહેલાં અહીંયા ઇલેક્શનમાં બધે ડોર ટુ ડોર જતા ત્યારે બધી પબ્લિકનો એક પ્રશ્ન હતો કે અહીંયા આપણે નજીકમાં કોઈ શિવજીનું મંદિર નથી. અને ત્યારથી પછી બધા સોસાયટીના રહીશોએ બધાએ વિચાર્યું કે આપણે અહીંયા એક મંદિર હોવું જોઈએ, અને પછી ત્યારથી અહીંયા મંદિરની સ્થાપના થઈ છે અને અવિરતપણે ભક્તો વધી રહ્યા છે.
તો તમે એવું કહેવા માંગો છો કે ભક્તોએ જ્યારે તમે આ પ્રચાર માટે ગયા ત્યારે ભક્તોએ કીધું કે અહીંયા તમે મંદિર બનાવો, રાઈટ? તો તમે મંદિર બનાવ્યું તો ભક્તોનો કેવો સહયોગ રહ્યો છે તમને?
એમનો ખૂબ ખૂબ એટલે ખૂબ સહયોગ રહ્યો છે અને દર વર્ષે પબ્લિક અહીંયા વધતી જ જાય છે. ગઈ વર્ષે કમસે કમ સાડા ચાર પાંચ હજાર માણસે દર્શન કર્યા હતા અને આ વખતે એનાથી બી વધારે પબ્લિક છે.
શું નામ છે આપનું?
ચિત્રલેખાબેન ચિમનભાઈ કનોજિયા.
ઓકે ચિત્રલેખાજી, તમે કેટલા વાગે દર્શન માટે પહોંચ્યા હતા?
હું બાર વાગે આવી અને દર્શન બહુ સારી રીતથી બધાને કરાવ્યા અને બધાને બહુ જ સરસ લાભ આપ્યો આપે છે અને અમારા સિનિયર સિટીઝન માટે બી બહુ સરસ એ લોકોએ સગવડ કરી છે અને બધાયને સારી રીતથી અહીંયા કોઈને હેરાનગતિ થાય એવું કામ આ લોકોએ કર્યું નથી અને ભંડારો કેટલા વર્ષોથી આ લોકોએ ચાલુ રાખતા આવ્યા છે અને રાખે છે અને આ વડીલ વડીલોના આશીર્વાદથી આ બધું કામ ચાલતું આવ્યું છે.
તમે જેમ કીધું એમ કે સિનિયર સિટીઝન માટે અલગથી વ્યવસ્થા થઈ હતી, તો જેમ તમને ભંડારાની પ્રસાદી મળી હતી?
હા, ભંડારાની પ્રસાદી અમારા માટે બહુ સરસ રીતથી, અલગથી, સારી રીતથી, આમ તો બધાયને સારી રીતથી જ પ્રસાદી આપી છે, પણ ભંડારાવાળા માટે તો બહુ સારી વ્યવસ્થા આ લોકોએ કરેલી છે.
આપણી જોડે મહિપતભાઈ પણ જોડાઈ ગયા છે, એમને પૂછીએ કે આ મંદિરની સૌથી વિશેષતા શું છે. ચલો જાણીએ. મહિપતભાઈ, આ મંદિરની એવી કઈ વિશેષતા છે કે જે બધા મંદિર કરતા અલગ પડે છે?
બેન, પહેલા તો આ વિસ્તારમાં નવો એરિયા આખો ડેવલપિંગ થઈ રહ્યો છે. તો આ વિસ્તારમાં પહેલા તો કોઈ Mahadev કે મંદિર કે આવું આવું ધર્મસ્થળ કોઈ હતું જ નહીં. તો આ બધું જે મારા બ્રધર નરુભા અને એમની કમિટી, એ લોકોએ બધું આયોજન કરીને એક સરસ જગ્યા શોધીને એક આ મંદિર ઊભું કર્યું અને એ લોકોના શ્રદ્ધાથી આ બધું સરસ થઈ રહ્યું છે. અને આ વિસ્તારના લોકોની એટલી બધી ચાહના છે કે આટલામાં નજીક ક્યાંય મંદિર જ નથી, તો એટલું બધું અહીંયા આગળ ઘોડાપુર ઉમટે છે કે ના પૂછો વાત. બીજું બેન કે અહીંયા આગળ જે આ લોકો ભંડારો ચડવી રહ્યા છે, તો એમાંય તે લોકો સ્વેચ્છાએ ભગવાન ભરોસે બધા પોતાની સ્વૈચ્છિક યોગદાન આપી રહ્યા છે અને આ સરસ આખું આયોજન ચાલી રહ્યું છે બેન.
જેમ તમે કહ્યું એમ કે નરુભાઈ આ વ્યવસ્થા કરી અને આ મંદિર ઊભું કર્યું છે, બરાબર?
હા
તો ચાર વર્ષથી આ ચાર એક પાંચ વર્ષ થયા છે, રાઈટ?
હા, ચાર પાંચ વર્ષ.
તો ચાર પાંચ વર્ષથી આજે મહાશિવરાત્રીનો પર્વ તમે લોકો આયોજન કરી રહ્યા છો, તો ચાર પાંચ વર્ષમાં ભક્તોની જે સંખ્યા ધીમે ધીમે વધી રહી છે, તમને અંદરથી કેટલો ઉત્સાહ આવી રહ્યો છે કે હા, તમે જે કર્યું એ એક ધર્મનો સાચો માર્ગ હતો, તમને આમ અંદરથી કેવું લાગી રહ્યું છે એ વિશે?
બેન, અમને દરેક વખતે આ ઉત્સાહ વધતો જાય છે અને આ લોકો આટલો બધો વિસ્તારનું ડેવલપિંગ થઈ રહ્યું છે, એમાંથી દરેકનો અમારો સહકાર અમને મળી રહ્યો છે અને લોકો ખાનગી બી અમને એટલું અહીંયા દાન આપી જાય છે કે ના પૂછો વાત. અને એટલું સરસ આયોજન છે અને આ વિસ્તારનું આવું ને આવું ડેવલપિંગ થયા કરે અને મંદિરનું અમે સારું આવું આયોજન કરતા રહીએ એવો અમારો અંદરનો ઉત્સાહ વધતો જાય છે. અને આ ભક્તિઓ, આ લોકો બધા જે ભક્તો છે એમનો બી અમને એવો આવકાર મળી રહ્યો છે.
તો આજે Mahashivratri છે અને તમે આજે ભક્તોને કોઈ એક સંદેશ આપવા માંગતા હોય એવો શું છે?
બસ, તો આવું ને આવું અવિરત આપણે ભગવાનનું કામ કરતા રહીએ બધાય અને બધાયને અમને આ ઉત્સાહ અમને મળતો રહે તો અમે આનાથી વધુ વિશેષ સારું કરી શકીએ અને બધાને આ પ્રેરણા મળે બીજા લોકોને તે તો આગળનો વિસ્તાર ડેવલપ થાય તો ત્યાં બી એક સારા મંદિરો બને અને એક આ ભક્તિનું વાતાવરણ ઊભું થાય અને ભક્તિમય સરસ આપણે બધા આ બધા રોગચાળો કે ગમે તે ફાટી નીકળે તો એની સામે આપણે સુરક્ષા ભગવાનનો આશ્રય લઈને કરી શકીએ.
આપણી સાથે બીજા શેલનાથ Mahadev સમિતિના બીજા સભ્ય જોડાયા છે, તો ચલો એમની સાથે જાણીએ. શું નામ છે આપનું?
રાજુભાઈ શુક્લ.
રાજુભાઈ, આ મંદિરની સૌથી મોટી વિશેષતા શું છે? કેમ કે સમિતિ ત્યારે જ ઘડાય જ્યારે આ મંદિરનું નિર્માણ થયું હોય, તો એ મંદિરની કોઈ એવી વિશેષતા કે આ મંદિર કઈ રીતે બંધાયું, કઈ રીતે આનો વિચાર આવ્યો અને શું મહત્વ છે અને કેટલા વર્ષથી આ મંદિરનું આજે Mahashivratri પર્વનું આયોજન કરવામાં આવે છે?
બેન, આ મંદિરની ઉત્પત્તિ એવી રીતે થઈ કે અહીંયા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એની શાખા લાગતી હતી અને અહીંયા એક બિલકુલ જંગલ ટાઈપનું જ એક મેદાન હતું અને એની અંદર બધા ઝાડપાન ઉગેલા હતા. પરંતુ એક દિવસ સ્વયંસેવકો સફાઈ કરતાં કરતાં એક સ્વયંભૂ શિવલિંગ આકારનો એક પથ્થર અમને મળી આવ્યો. તો આ બે એવું જોઈને, ચમત્કારિક પથ્થર જોઈને એવું લાગ્યું કે જાણે સાક્ષાત આપણને શિવલિંગના સાક્ષાત્કાર થયા છે. તો બધા ભાવ વિભોર થઈ ગયા અને પછી આગળ વાત કરી તો એ વાત કરતાં બધાને એવો વિચાર આવ્યો કે અહીંયા એક નાનું મોટું મંદિર હોવું જોઈએ, તો જેથી કરીને લોકોની આસ્થા અહીં સંકળાયેલી છે અને આ વિસ્તારની અંદર ક્યાંય મહાદેવજીનું મંદિર હતું નહીં અને બધાની આસ્થા અને આ વિસ્તારના સમગ્ર પ્રજામાં એક હર્ષોલ્લાસ થયો કે ભાઈ અહીંયા એક મહાદેવનું મંદિર થાય, એનું નિર્માણ થાય, એવી પ્રકારની આપણે એક આયોજન કરીએ. તો બધા આ વિસ્તારના બધા અગ્રણીઓ એક સાથે મિટિંગ કરી અને બધાને એવું થયું કે ભાઈ અહીંયા ખરેખર આપણે એક મંદિર બનાવીએ. તો કેટલાક દાતાઓશ્રીના આધારે અહીંયા એક મંદિરનું અમે લોકો કાચું બાંધકામ અત્યારે કર્યું છે અને પાકું બાંધકામ કરવાની પ્રક્રિયા અમે કાયદાકીય રીતે કરી રહ્યા છીએ. બીજું કે આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા આ સ્વયંભૂ શિવલિંગ છે, એનાથી લોકોની આસ્થા એવી સંકળાઈ છે, કોઈ પણ કાર્ય હોય તો અહીંયા એ એનું પુરુષાર્થ કરીને જાય અથવા તો એની મનોકામના કરીને જાય તો એ હંમેશા પૂર્ણ થતી હોય છે. અને લાખો શ્રદ્ધાળુઓ, જે આખા ત્રણસો ને પાસઠ દિવસની અંદર લાખો શ્રદ્ધાળુઓ આ મંદિરના દર્શનનો લાભ લે છે અને શેલા ગામ અને સોસાયટી વિસ્તાર આ એક આસ્થાનું પ્રતીક બની ગયું છે.
તો Mahashivratri ના પર્વને નિમિત્તે તમે જે ભંડારાનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે સેવક સમિતિ દ્વારા કે તમારા જે મંદિરનું નિર્માણ કર્યું છે એમના દ્વારા, ત્યારે ભંડારાનું આયોજન કરવામાં તમને કોઈ અડચણ નડી છે કે તમને કોઈ એવું થયું છે કે આટલા બધા ભક્તો કદાચ આવશે અને કદાચ ખાવાનું ખૂટ્યું, મતલબ જમવાનું કે પ્રસાદી ખૂટી તો શું થશે, એવો વિચાર આવ્યો?
બેન, અહીંયા જ્યારથી ચાર વર્ષથી સતત દર શિવરાત્રિએ આ પ્રકારનું એક આયોજન થાય છે અને એમાં અહીંયા અમારા દાતાશ્રી નરેન્દ્રસિંહ વાઘેલા, જે આ ગામના અગ્રણી પણ છે અને ખૂબ સેવાભાવી જીવ છે અને હંમેશા અમને સાથ સહકાર આપ્યો છે. અહીંયા જે પણ કંઈ તમે આયોજન અત્યારે જોઈ રહ્યા છો અને લગભગ આશરે દર વર્ષે અમે શરૂઆતની અંદર બે અઢી હજાર માણસની કલ્પના કરી હતી, પરંતુ અત્યારે છેલ્લે આંકડો સાડા ચાર હજાર માણસ સુધીનો અહીંયા પહોંચ્યો છે કે સાડા ચાર હજાર માણસ અહીંયા નિઃશુલ્ક અને પ્રસાદ લે છે અને એમની ભાવનાઓ સાથે નીકળેલી. સવારે ભાંગનો પ્રસાદ, એટલે કે જે માતાજીની ઠંડ અરે મહાદેવજીની ઠંડાઈનો પ્રસાદ હોય છે, એ પણ અહીંયા નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે અને હજારો ભક્તો આનો લાભ લે છે. એટલે અહીંયા જે નરેન્દ્રસિંહ વાઘેલા અમારા જે અગ્રણી છે એમના થકી આ સરસ આયોજન અને એમની મનોકામના એવી છે કે ભાઈ જ્યાં સુધી આ મહાદેવનું મંદિર હશે ત્યાં સુધી મારા પરિવાર તરફથી આ પ્રકારની એક દાન સેવા પુણ્ય છે એ થતું રહેશે.
તો એવું કહી શકું કે જે ભંડારાનું આયોજન કર્યું તો ક્યાંય તમને એ ચિંતા હતી જ નહીં કે આપણે ભંડારાનું આયોજન કર્યું છે, કદાચ ભાવિ ભક્તો વધશે અને પ્રસાદી ખૂટશે, એવો વિચાર જ નથી આવ્યો, કેમ કે ભગવાનના આશીર્વાદ સદાય હતા એટલા માટે?
બેન, ભગવાનના કાર્યમાં સત્યનારાયણનો કથા આપણે કરીએ અને પ્રસાદ હોય છે તો એ ક્યારેય ખૂટતો નથી. એ જ પ્રકારે આપણા ભારત દેશની અંદર જેટલા બી ભંડારા ચાલતા હોય છે એની અંદર તમે જુઓ કે ક્યારેય પણ કોઈ વસ્તુ ખૂટી હોય એવો ક્યાંય દાખલો નથી. એટલે આ પણ એક શક્તિ છે કે જેના સ્વરૂપે અહીંયા આપણે નિહાળી રહ્યા છીએ અને લાખો ભક્તો આવતા જતા હોય, હજારો માણસ એ જમતું હોય, તેમ છતાં પણ હજુ જમણવાર ચાલુ જ છે. જે કંઈ ભાવિ ભક્તોનો લાભ લેવા માગતા હોય એ લોકો અહીંયા આવે છે અને લાભ લે છે.
અને આજે સાંજને લઈને કોઈ મહા આયોજન કરવામાં આવ્યું છે આ મંદિરમાં?
અને શિવરાત્રિનું મહત્ત્વ છે, પૂજાનું મહત્ત્વ છે. અહીંયા ચાર પ્રહરની પૂજા થાય છે. આજ આજે સાંજે પણ એક ભવ્ય આરતી, મહાઆરતીનું આયોજન છે અને આરતી પછી સાંજની જે રાતના પ્રહરની પૂજા હોય છે એ પણ પૂજા થશે અને રાત્રે બાર વાગે ફરી પાછી મધ્યકાળની રાત્રિ થશે, આરતી થશે.
મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે શેલનાથ Mahadev મંદિરમાં જ્યારે ભાવિકો મહાદેવના આશીર્વાદ માટે ઉમટ્યા છે ત્યારે એવા જ એક શ્રદ્ધાળુ આપણી સાથે જોડાયા છે. ચાલો આપણે એમને થોડા સવાલ કરીએ. શું નામ છે આપનું?
ધ્રુવ રાવલ.
ધ્રુવભાઈ, કયા એરિયામાંથી આવો છો?
હું અહીંયા જ રહું છું, શેલામાં, વિશ્વનાથ સોપાન.
ઓકે, તમે કેટલા વાગે અહીંયા મંદિરે પહોંચ્યા છો દર્શન કરવા?
હું અ, સવારે સાડા આઠ વાગે આવ્યો હતો. ત્યારથી જ ખૂબ જ સરસ લાઈન હતી. ભક્તોનો પ્રતિસાદ બી એટલો જ સારો છે અને અમે તો બે હજાર અઢાર ઓગણીસથી આ અ, વિસ્તારમાં રહીએ છીએ. અ, મને ખબર છે, જ્યારે આ શેલનાથ મહાદેવની સ્થાપનાના પ્રયત્નો ચાલતા હતા ત્યારથી લઈને અત્યાર સુધી જે દર વર્ષે એનો વિકાસ થયો છે, જે સરસ આયોજન આ લોકો દર વર્ષે કરે છે, તે ખૂબ જ સરાહનીય છે.
શું નામ છે આપનું?
મહેન્દ્ર પ્રજાપતિ.
મહેન્દ્રભાઈ, તમે કેટલા વાગે મહાદેવના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા હતા?
હું સવારે લગભગ આઠ સાડા આઠે મહાદેવજીના દર્શન કરવા આવ્યો હતો. ત્યારબાદ પાછો ઘરે ગયો અને પછી પાછો સાડા અગિયાર વાગે આવ્યો ત્યારે પણ ભક્તોનો ખૂબ જ મેળાવડો હતો. બધા ભક્તો ભંડારાના દર્શન કરી રહ્યા હતા, શિવજીના દર્શન કરી રહ્યા હતા.
તો તમે સાડા અગિયાર બાર વાગે આવ્યા તો લાઈન એટલી બધી હશે, જેવું તમે કરાવ્યું કે ભક્તોનું ઘોડાપુર અહીંયા હતું, તો તમને જ્યારે ભંડારામાં જોયું ત્યારે બાર એક વાગ્યા સુધી ભંડારો ચાલુ હતો?
હા, ભંડારો ચાલુ હતો ને, ભીડ છેક રોડ સુધી પણ પહોંચી ગઈ હતી અને ખૂબ જ ભીડ હતી ભક્તોની. શ્રદ્ધા આસ્થાથી બધા ભક્તો ખૂબ જ જોડાયા છે.
તો એવું કહી શકીએ કે તમને એવું લાગતું હતું કે ભંડારો પતી ગયો હશે પણ ચાલુ હતો, તો તમારા માટે એક પ્રસાદી સ્વરૂપ તમને મળ્યું છે એવું કહી શકીએ?
ચોક્કસ ચોક્કસ.
દર્શનભાઈ, કેટલા વાગે તમે દર્શન માટે પહોંચ્યા હતા?
હું પહેલાં અગિયાર વાગે દર્શન માટે આવ્યો હતો, પણ એટલી બધી ભીડ જોઈ અને હું પાછો ફર્યો હતો અને અત્યારે બાર વાગ્યાના સંદર્ભે હું દર્શન કરવા આવ્યો ત્યારે પણ એટલી જ ભીડ જોઈ મેં. એટલે મને લાગ્યું કે કદાચ દર્શન થશે કે નહીં થાય, પણ અહીંયાની વ્યવસ્થા એટલી સારી હતી કે મને દર્શન બી થઈ ગયા અને જોયું ભંડારો બી એટલો બધો ભીડ હતી, પણ એમની વ્યવસ્થા એટલી સારી હતી કે જોઈને હું ખરેખર એ થઈ ગયો કે ખરેખર આ લોકોએ ખરેખર સારી વ્યવસ્થા કરી છે, બહુ મહેનત કરી છે આના પાછળ આ લોકોએ. અને અત્યારે લગભગ મારા ઘડિયાળમાં અઢી વાગ્યા છે, છતાં પણ ભંડારો ચાલુ છે અને મેં એનો લાભ લીધો. એ ખરેખર હું આ લોકોને બહુ ધન્ય અને બહુ સારા એવા મહેનત કરી છે અને ખરેખર આવું કરતા રહે એવી મારી આશા છે અને શુભેચ્છા છે.
તો આપણી સાથે શેલનાથ મહાદેવના પૂજારી પણ જોડાઈ ગયા છે, તો આજે એમને પૂછીએ આપણે થોડા સવાલ. ચલો અશ્વિનભાઈ, મહાશિવરાત્રીનો પર્વ છે અને ભક્તોનું ઘોડાપુર અહીંયા ઉમટ્યું છે. ચાર વર્ષથી જેમ આપણને જણાવવા મળ્યું છે કે ચાર વર્ષથી આ મહાદેવની મંદિરની સ્થાપના થયેલી છે, તો આજે Mahashivratri કેટલા ભક્તો સવારથી લઈને અત્યાર સુધી આવ્યા છે?
હજારોની સંખ્યામાં આવ્યા, બધાએ દર્શનનો લાભ લીધો, અભિષેક કર્યો. ને અમારા નરેન્દ્રભાઈ છે, ચાર વર્ષથી પોતાની શક્તિ અનુસાર સેવાનો લાભ આપે અને પ્રસાદીનું આયોજન એના તરફથી હોય છે. પ્રસાદીનો જે કંઈ ખર્ચો હોય તે બધે તે ભોગવી અને ભક્તોને આનંદ કરાવે.
તો આજે અભિષેકનો ટાઈમ હશે અને અભિષેકનો ટાઈમ કદાચ બપોર થઈ ગયો છે, ત્યાં સુધી પૂરો થઈ ગયો હશે, તો પણ કોઈ એવું છે કે તમે અભિષેક કન્ટિન્યુ રખાયો છે એવું કઈ છે?
આ અભિષેકનો સમય એક વાગ્યાનો સુધીનો હતો, એ છતાં પણ ભક્તોની સંખ્યા લગાતાર ચાલુ છે, તો અમે કોઈને ના નથી પાડેલી, હજી અભિષેક ચાલુ જ છે.
એટલે તમે એવું કહેવા માંગી રહ્યા છો કે આજે મહાશિવરાત્રીનો આવડો મોટો પર્વ છે અને અભિષેકનો ટાઈમ સવારેથી લઈને બપોરના એક વાગ્યા સુધી હતો, સમય પૂરો થઈ ગયો છે છતાં પણ ભક્તો આવી રહ્યા છે, તો આપણે કોઈ સમય જોયો નથી, આજે ભક્તોને આશીર્વાદ લેવા માટે આપણે રોક્યા નથી, બરાબર? આ મંદિરને લઈને તમારો લગાવ શું છે?
મારી શ્રદ્ધા જાણે કે સોમનાથ દાદા જ અહીંયા બિરાજમાન છે અને બધા ભક્તો પણ એવો ભાવ લઈને જ આવે છે અને Mahadev બધા ભક્તોની મનોકામના પૂરી કરે.
તો એવું કહી શકીએ કે આ તમારું બીજું ઘર છે એવું કહી શકીએ?
હા.
તો આજે આપણે મહાશિવરાત્રીના પર્વના દિવસે શેલનાથ Mahadev મંદિરમાં આપણે આવ્યા હતા. આપણે જોયું આજે કે ભક્તોનું ઘોડાપુર કેવું હતું, દાતાશ્રીઓનું કેવું શું હતું અને જે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે એનું આયોજન કેવું હતું અને મહાદેવના પર્વ નિમિત્તે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ અવનવી અને ધાર્મિક અપડેટ માટે લલકાર ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.